અને મહત્વના સમાચાર આવી રહ્યા છે નડિયાદથી. નડિયાદના બિલોદરા પાસે નદીમાં ડૂબ્યો છે યુવક. શેઢી નદીમાં બે યુવકો ડૂબવાની બની છે ઘટના. ગણેશ વિસર્જન દરમિયાન બની છે ઘટના. ગણેશ વિસર્જન કરતી વખતે પગ લપસી ગયો. એક યુવાનનો પગ લપસતા નદીમાં ખાબક્યો. બીજો યુવક તેને બચાવવા જતા તે પણ ડૂબ્યો. ફાયર વિભાગ દ્વારા બંને યુવકોની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. ગણેશ વિસર્જન સમયે આ ઘટના બની છે. ગણપતિનું વિસર્જન કરવા સમયે નદીમાં પગ લપસતા આ ઘટના બની છે. નડિયાદ બિલોદરા પાસે નદીમાં ડૂબ્યા યુવકો. શેઢી નદીમાં બે યુવકો ડૂબવાની ઘટના બની છે. ગણેશ વિસર્જન દરમિયાન બની છે આ ઘટના. ગણેશ વિસર્જન કરતી વખતે પગ લપસતા એક યુવક પાણીમાં ગરકાવ થતો હતો, ત્યારે બીજો યુવક તેને બચાવવા જતા તે પણ પાણીમાં ગરકાવ થયો અને બંને યુવકોની શોધખોળ અત્યારે હાલ ચાલુ છે. મહત્વનું છે કે પરિવારમાં ગામમાં શોકનો માહોલ છે. નડિયાદના બિલોદરાની આ ઘટના છે. નડિયાદના બિલોદરા પાસે નદીમાં ડૂબ્યા યુવકો. શેઢી નદીમાં બે યુવકો ડૂબ્યા છે. બંને યુવકોની અત્યારે મૃતદેહ શોધવા માટે હાલ તપાસ હાથ ધરાઈ રહી છે. ત્યારે ઘટના ગણેશ વિસર્જન સમયે બને છે. એક યુવકનો પગ લપસતા નદીમાં ખાબક્યો હતો, બીજો યુવક તેને બચાવવા જતા ડૂબ્યો હતો. આ મુદ્દે વધુ વિગત આપવા માટે આપણી સાથે વિજય રાઠોડ જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર. વિજય, આ ગણેશ વિસર્જન દરમિયાન બે યુવકો ડૂબ્યા છે, શું વધુ વિગત?
જી કિરણ, ચોક્કસથી વાત કરવામાં આવે તો Kheda જિલ્લાની ઘટના છે. વાત કરીએ તો નડિયાદના બિલોદરા ગામ પાસે આવેલી શેઢી નદીમાં બે યુવકો ડૂબ્યા હતા. ગણેશ વિસર્જન દરમિયાન આ ઘટના બની હતી. અને વાત કરીએ તો નડિયાદ એસટી જે નગર છે અને મંજીપુરા ગામના યુવકો હતા અને જે ગણેશ વિસર્જન કરવા ગયા હતા અને ત્યારે એક યુવકનો પગ લપસ્યો હતો અને નદીમાં ગયો હતો અને તેને બચાવવા બીજો પણ યુવક તેને પકડવા માટે ગયો હતો અને એ પણ નદીમાં તણાયો હતો. એટલે ક્યાંક ને ક્યાંક વાત કરીએ તો ગણપતિના જે ઉત્સવ ચાલી રહ્યો છે અને ત્યારે ગઈકાલે જે વિસર્જન કરવામાં આવ્યું ત્યાંની અંદર આ ઘટના બની છે. અત્યારે આ બંને યુવકોને શોધવાની તજવીજ ફાયર બ્રિગેડ નડિયાદ દ્વારા ચાલુ છે અને હજુ સુધી અપડેટમાં હજુ સુધી આના જે મૃતદેહ અથવા તો જે બોડી છે હજુ સુધી મળી નથી.
વિજય, ખાસ કરીને જે જગ્યાએ વિસર્જન કરવામાં આવતું હોય છે તે જગ્યાએ ખાસ અત્યારે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવતો હોય છે અને જો કોઈ નદી ઉડાણપૂર્વક હોય તો ત્યાં આગળ પણ લોકોને રાખવામાં આવતા હોય છે સેફટી માટે. અત્યારે આ બે યુવકો ડૂબ્યા ત્યાં કોઈ જાતની સેફટી પણ ન હતી કે કઈ રીતે આ બંને યુવકો નદીમાં ગરકાવ થઈ ગયા?
ખાસ કરીને વાત કરીએ તો ગણપતિ મહોત્સવનો પહેલો દિવસ હતો અને ગઈકાલે સાંજની આ ઘટના છે. એટલે ક્યાંક ને ક્યાંક જે વિસર્જન છે તે પાંચમા અને દસમા દિવસે લોકો કરતા હોય છે, પરંતુ આ લોકોએ કાલે અચાનક જ વિસર્જન કરવાની તૈયારી બતાવી અને વિસર્જન કર્યું હતું.
જી
ક્યાંક ને ક્યાંક મૂર્તિ ખંડિત થઈ હોવાનું પણ સામે આવ્યું હતું. ખંડિત થયા બાદ જે આયોજક હતા તેમણે વિચાર્યું હતું કે આનું વિસર્જન કરી દેવું જોઈએ, એટલે ક્યાંક ને ક્યાંક એક જ દિવસમાં વિસર્જનનું આ લોકોએ પ્લાનિંગ કર્યું અને વિસર્જન કરવા ગયા. એટલે તંત્ર તો 5 દિવસ પછી લોકો વિસર્જન કરતા હોય છે, તેમને પ્રમાણે ટેપ કર્યું હોય એ પ્રમાણે, એટલે આ લોકો વિસર્જન કરવા ગયા ત્યારે તંત્ર હાજર નતું કહી શકાય, એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોનો પગ લપસ્યો અને આ લોકો નદીમાં ડૂબ્યા હતા.
જી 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 વિજય, અમારી સાથે જોડાવા બદલ, આ માહિતી આપવા બદલ આપનો આભાર. તો નડિયાદમાં બે યુવકોના ડૂબવાથી અત્યારે પરિવારમાં શોકનો માહોલ છે. ગણેશ વિસર્જન સમયે આ બની છે ઘટના. ગણેશ મહોત્સવ ઉજવી અને આ વિસર્જન કરવા આવ્યા હતા ત્યારે મહોત્સવ છે, ઉત્સાહ છે તે ક્યાંક શોકમાં ફેરવાઈ ગયો હતો. વિસર્જનનો નિર્ણય અચાનક લેવામાં આવ્યો હતો, કારણ કે મૂર્તિ છે ખંડિત થઈ ગઈ હતી, તેથી ત્યાં કોઈ પણ વ્યક્તિ પણ હાજર ન હતું કે જે તેમને બચાવી શકે. એટલે એક વ્યક્તિને બચાવવા જતા, એક યુવકને બચાવવા જતા બીજો યુવક પણ ડૂબી ગયો હતો.
જાણ થઈ છોકરા એક ઉંમર એકની 42 વર્ષ છે અને એક 30થી 35ની વયનો છે છોકરો. બંને જણા ગણેશ વિસર્જનનું દોઢ બે દિવસનું હોય તો આયેલા. એક છોકરો કે મંજીપુરા રવિકુંજ સોસાયટીનો છે અને એક બીજો છે એસટીનગર જે અંબે સોસાયટી, બેના છે. એ બંને લોકોનું અહીંયા પાણીમાં વિસર્જન કરતા એના ઘટના ઘટી અને બંને જણ ડૂબ્યા છે અને એની શોધખોળ પીઆઈ સાહેબ આવ્યા છે અને ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ એ બધા જ પ્રશાસન પોતે પૂરો સહકાર જાણ થતાં સાથે જ આવી જ ગયા છે બધા જ અને કાર્ય ચાલુ જ છે.
ઘટના નડિયાદના બિલોદરાની ગામની સીમમાં શેઢી નદી આવેલી છે. નદી કિનારે 1.5 દિવસના વિસર્જન, ગણેશ વિસર્જન દરમિયાન ત્યાં મૂર્તિ પ્રતિષ્ઠાનું વિસર્જન કરવા ગયેલ. મૂર્તિ પ્રતિષ્ઠાનું વિસર્જન કરવા જતા બે વ્યક્તિનો પગ લપસતા અંદર પાણીમાં ગરકાવ થઈ ગયેલ છે, જેથી તેમને પાણીમાં ગરકાવ થવાથી ફાયર બ્રિગેડને કોલ મળતા ફાયર બ્રિગેડ ઘટના સ્થળ આવીને બિલાડી, માસી અને અમારા સ્ટાફની મદદથી શોધખોળ.